ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર ગુજરાતમાં વિકાસની વાતો કરી છે ત્યારે અત્યારે નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે હારીજની બજારમાં જોવા મળ્યો છે વિકાસ. ગટરના ગંદા પાણી લોકોને ઘર સુધી પહોંચતા હોવાની પણ લોકો નિરાડ, ક્યાં છે વિકાસ? ત્યારે અત્યારમાં સરકાર ગુજરાતમાં ખાલી ફક્ત વિકાસની વાતો કરી રહી છે ત્યારે ટીવી સ્ક્રીન ઉપર જે રીતે દ્રશ્યો દેખાઈ રહ્યા છે, ખાલી ને ખાલી ગટરનું પાણી, રસ્તાઓ તૂટેલા, વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે ત્યારે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે, તંત્ર સાંભળતું નથી, રહીશોને હાલાકી પડી રહી છે. ત્યારે છેલ્લા 22 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, વિકાસના નામે વોટ બેંક થઈ રહ્યો છે ત્યારે અત્યારે લોકોમાં હારીજ ગામમાં લોકોનો પ્રશ્નોનું નિરાકરણ ક્યારે આવશે તેવું સ્થાનિક લોકોનું કહેવું છે, કારણ કે ગટરના ગંદા પાણી રસ્તા ઉપર નદીની જેમ વહી રહ્યા છે, રસ્તાઓ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકો ઉગ્ર રજૂઆત પણ કરી છે, પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.